DCP અભિષેક ગુપ્તાની આગેવાનીમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવ પર્વની રંગે ચંગે ઉજવણી થવાની હોય ત્યારે સંવેદનશીલ વિસ્તારમાં આવતા એવા પાણીગેટ વિસ્તારમાં ગઈકાલે રાત્રિના DCP અભિષેક ગુપ્તાની આગેવાનીમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ સાથે જ વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. શહેરમાં શાંતિ અને સલામતી બની રહે તે માટે પોલીસ ખડે પગે પોતાની ફરજ નિભાવી રહી છે, ત્યારે શહેરના અતિ સંવેદનશીલ પાણીગેટ, મોગલવાડા, બાવામાનપુરા જેવા સંવેદનશીલ વિસ્તારોમાં DCP, ACP, PI અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફ ને સાથે રાખીને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
હા, 2 મિનિટ.
આપ સૌ જાણો છો તેમ આગામી 27 તારીખથી ગણેશ ચતુર્થી છે અને ગણેશનું આગમન મોટાભાગના સિટીમાં ગણેશ પાંડલોમાં થઈ ગયું છે, અમુક જગ્યાએ બાકી છે. તો જ્યાં ગણેશના આગમન થઈ ગયા છે તે ગણેશજીની મૂર્તિને આગમન પછી ત્યાં કઈ રીતે વ્યવસ્થા ગોઠવવાની છે તે બાબતે આયોજકો સાથે મિટિંગ થાય તે માટે અને રસ્તામાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેથી આગામી તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં વડોદરામાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ થયા વગર આપણે પરિપૂર્ણ કરી શકીએ. તે અનુસંધાને આજ રોજ પાણીગેટ અને વાડી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે.
આવનાર દિવસોમાં ફૂટ પેટ્રોલિંગ ચાલુ જ રહેશે?
હા, એ રેગ્યુલર ફૂટ પેટ્રોલિંગ ચાલુ જ રહેશે.